રોંગ સાઇડ વાહન ચલાવનાર એક હજાર બસોને ચુંમોતેર વાહન ચાલકોની સામે કાર્યવાહી જેમાં આઠસોને ત્રીસ રોંગ સાઈડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા એક જ દિવસમાં સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી સૌથી વધુ વરાછા મેન રોડ ઉપરથી રોંગ સાઈડ વાહન ચલાવનાર દંડાયા વાહન અકસ્માત અટકાવવા માટે રોંગ સાઈડ વાહન ચલાવનાર સામે સુરત ટ્રાફિક પોલીસની લાલાંખ રોંગ સાઇડ વાહન ચાલકોની શાન ઠેકાણે લાવવા સુરત શહેર પોલીસ કમિશનરે વિશેષ અભિયાન હાથ ધર્યું છે જે અંતર્ગત પચીસ ટીમ બનાવવામાં આવી છે ગત મહિને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ત્યાંસી દિવસમાં એક હજાર સાતસો ને સડસઠ લોકોને સમજાવવામાં આવ્યા હતા તે ઉપરાંત રોંગ સાઈડ વાહન હંકારતા ઝડપાયેલા ચાર હજાર વાહન ચાલકો સામે લાલાંક કરી હતી ઝડપાયેલા તમામ વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ કરવા આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે ટ્રાફિક સિગ્નલના નવા નિયમો કડકાઈથી અમલવારી શરૂ કરવામાં આવી છે કેટલાક વાહન ચાલકો સિગ્નલ ઉપર ઊભા નહીં રહેવું પડે જેથી રોંગ સાઈડથી ઉપરથી નીકળી જાય છે ટ્રાફિક સિગ્નલનું કડકાઈથી પાલન કરવા ઉપર પોલીસ ભાર મૂકી રહી છે તો બીજી તરફ પોલીસ વાહન ચાલકો ટ્રાફિકથી બચવા વસલો રસ્તો અપનાવી રહી છે જેને લઈને પોલીસ કમિશ્નરે રોંગ સાઈડ વાહન હંકારતા વાહન ચાલકો સામે કડકાઈથી કાર્યવાહી શરૂ કરી છે અલ્પેશ રાણાની સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી ન્યૂઝ ચેનલ સુરત